વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું એક સ્વપ્ન જે માત્ર 48 મહિનામાં સાકાર થયું, એ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સ્વપ્ન. ગુજરાતના આ લોખંડી પુરુષ આજે અસરદાર બની ગયા છે. એસઓયુ બન્યા પછી ગુજરાતના Narmada જિલ્લા કેવડિયાના ગામનું ચિત્ર બદલાઈ ગયું. ક્યારેક 43% વન વિસ્તાર અને ખેત મજૂરી પર નિર્ભર ગણાતો આ આદિવાસી જિલ્લો આજે વૈશ્વિક પ્રવાસન નકશા પર ચમકી રહ્યો છે. સ્થાનિક આદિવાસીઓ માટે આ પ્રતિમા આશીર્વાદરૂપ સાબિત થઈ છે. 31 ડિસેમ્બરની ઉજવણી માટે કેવડિયા પ્રવાસીઓનું હોટ ફેવરિટ બન્યું છે. કેવી રીતે થયો છે વિકાસ, જુઓ આ ખાસ અહેવાલમાં.
Narmada જિલ્લાના લોકો જે ક્યારેક માત્ર ખેતમજૂરી પર જીવન ગુજારતા હતા, આજે અહીં ખુશાલી છવાઈ છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર Narmada ડેમ પણ કેવડિયા ખાતે આવેલો છે. Narmada ડેમ બનાવવાનું સ્વપ્ન સરદાર વલ્લભભાઈ પટેલે જોયું હતું અને ત્યારબાદ 1961માં જવાહરલાલ નહેરુએ ખાતમુહૂર્ત કર્યું. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા બનાવવાનો વિચાર 2012માં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને આવ્યો. 31 ઓક્ટોબર 2013ના રોજ 182 મીટરની પ્રતિમાનો શિલાન્યાસ કર્યો. આ પ્રોજેક્ટને ખુલ્લો મૂક્યાને 5 વર્ષ પૂરા થયા છે અને 2018થી અત્યાર સુધીમાં 2.5 કરોડથી વધુ પ્રવાસીઓ આવી ચૂક્યા છે. હાલ ડિસેમ્બર મહિનો હોટ ફેવરિટ બન્યો છે, જેના કારણે રોજના 40થી 50 હજાર પ્રવાસીઓ આવતા સ્થાનિકોને મોટી રોજગારી મળી છે.
તો અહીંયા અમે 40 જેટલી બહેનો કામ કરીએ છીએ. નેચરલ સોપ છે, બામ્બુ ક્રાફ્ટ છે, એરિકા રિપીટેડ છે, ઓર્ગેનિક પોટ છે, બોન્સાઈ છે અને ઓર્ગેનિક જમવાનું ટ્રાઇબલ કેફે ચાલે છે. તો અમારો બે મેનુ છે, 350ની થાળી છે અને 220ની થાળી છે. તો ઓનલાઈન પણ બુકિંગ થાય છે અને ઓફલાઈન બી મળે છે. તો અહીંયા અમારી બહેનો જે અમારું ગુજરાતી ખાવાનું છે એ બનાવીને બહારથી જે ટુરિસ્ટ આવે છે ને એમને ખવડાવે છે.
આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નામ દેશ અને દુનિયામાં રોશન થયું છે. પહેલાં માત્ર સરદાર સરોવર ડેમ જ હતો, પણ હવે સાધુ ટેકરી પરની આ વિરાટ પ્રતિમા Narmada જિલ્લાને વિશ્વ ફલક પર દર્શાવે છે. અહીં આવતા પ્રવાસીઓ માટે હવે મોટી હોટલો, ટેન્ટ સિટી અને હોમસ્ટે શરૂ થયા છે. ખાસ કરીને 31 ડિસેમ્બરની ઉજવણી માટે તમામ હોટલો અને ટેન્ટ સિટી ફૂલ બુકિંગ થઈ ગયા છે. હોટલ મેનેજમેન્ટ દ્વારા સ્પેશિયલ ગાલા ડિનર અને ડીજે પાર્ટીના કાર્યક્રમો પણ ગોઠવવામાં આવ્યા છે. આ નવા આકર્ષણોને કારણે અહીંના સ્થાનિકોને પણ મોટી રોજગારી મળી છે.
સર, અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં 4 વર્ષથી રિક્ષા ચલાવીએ છીએ. અમને રિક્ષા ચલાવવાથી અમને રોજગારી મળી છે અને રોજની સારી આવક આવે છે. સર, અમે 4 વર્ષથી રિક્ષા ચલાવીએ છીએ, એનાથી અમારું જીવન ધોરણ આગળ આવ્યું છે. એ માટે અમે મોદી સાહેબનો આભાર માનીએ છીએ. એમણે અમને રોજગારી આપી.
જ્યાં પહેલા કોઈ રોજગારી નહોતી ત્યાં નરેન્દ્ર મોદીએ એસઓયુ બનાવીને 4000 જેટલા કુટુંબોના ઘરનો ચૂલો સળગાવ્યો છે. આજે સ્થાનિકો લારી ગલ્લા ઊભા કરી ચા નાસ્તો બનાવીને પોતાના પગ પર ઊભા થયા છે. 2018 પછી આજુબાજુના ગામોનો ઘણો વિકાસ થયો છે. 85% સ્ટાફ સ્થાનિકોને નોકરી મળી છે. સખી મંડળ થકી કેન્ટીન ચલાવતી આદિવાસી બહેનોને રોજગારી મળી છે. હોમ સ્ટે પણ શરૂ થયા છે. ડ્રેનેજ, રોડ રસ્તા, વોટર સપ્લાય જેવી માળખાગત સુવિધાઓ ઊભી થઈ છે અને અહીં ઇકોસિસ્ટમ ટુરિઝમ વિકસ્યું છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી હું આવ્યો છું પહેલી વાર. અમેરિકાથી હું 2021માં આવેલો, પછી અત્યારે આવ્યો 25માં. ખાસું ડેવલપમેન્ટ થયેલું જોયું છું અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં અલગ અલગ બધા પ્રદર્શનોને અને પ્લસ ઉપરથી તમારે રિક્ષાની સગવડ અલગથી તમને મળી રહેશે. એ સારામાં સારું અમારા માટે સારું કહેવાય કે ભાઈ એ ચાલવું નહીં પડતું અને આ સગવડ મળી રહેશે. અને ઉપરથી બીજું કે લેડીઝો જે રિક્ષા ચલાવે છે એ ખરેખર દેશ માટે મહત્વનું કહેવાય કે ભાઈ લેડીઝ એક કામ કરે છે સારું એવું, રોજગારી માટે સારું એવું કામ કરી રહી છે.
નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પણ માને છે કે નર્મદા જિલ્લો એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ હતો. વડાપ્રધાન મોદીની દૂરદર્શિતાને કારણે આદિવાસી વિસ્તારનો વિકાસ થયો છે. અહીં Narmada ડેમ, Narmada ઘાટ, ટેન્ટ સિટી જેવા અનેક પ્રવાસન સ્થળો વિકસ્યા છે. આ વિકાસની ગતિ અહીં અટકવાની નથી. વર્ષ 2025માં 282.52 કરોડના ખર્ચે 16 નવા પ્રોજેક્ટનું લોકાર્પણ અને 681.55 કરોડના ખર્ચે 10 નવા પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત પણ થશે.
2018માં જ્યારે સ્ટેચ્યુનું કન્સ્ટ્રક્શન કમ્પ્લીટ થયું, એના પછી આજુબાજુના જે ગામડાઓ છે એમાં ઘણું બધું વિકાસ થયું છે. રોજગારની ઘણી બધી તકો ઊભી થઈ છે. 80 to 85% staff જે અહીંયા રોજગારી પામે છે એ ઓથોરિટીના કર્મચારીઓ હોય કે વિભિન્ન જે હોટલો આવી છે એના કર્મચારીઓ હોય, એમાં સ્થાનિકો જ હોય છે. એક સખી મંડળો થકી જે બધી કેન્ટીન ચલાવવાની, વસ્તુઓ વેચવાની, એ જે ઓપોર્ચ્યુનિટીઝ મળી.
તો સ્પષ્ટ છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દૂરંદેશીને કારણે આદિવાસી વિસ્તારમાં એક વિશ્વ કક્ષાનું પ્રવાસન સ્થળ વિકસ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીએ માત્ર વિશ્વને ભારતની એકતા અને ક્ષમતાનો પરિચય નથી કરાવ્યો, પણ હજારો સ્થાનિક પરિવારોને સન્માનભેર જીવન જીવવાની તક આપી છે.
જ્યાં ઊભા છીએ વિશ્વની સૌથી ઊંચી સરદાર પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી પર. એક તરફ 31મી ઓક્ટોબરે એકતા પરેડની જે તૈયારી થઈ રહી છે, જ્યાં 30 અને 31 2 દિવસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેનું લોકાર્પણ અને ઉદ્ઘાટન કરવાના છે અને પરેડમાં ભાગ લેવાના છે, તેની તડામાર તૈયારીઓ થઈ રહી છે.
તો તેની બીજી તરફ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં અત્યાર સુધીમાં 2.5 કરોડ પ્રવાસીઓ ઉમટી ચૂક્યા છે અને આ પ્રવાસીઓ માટે દર વર્ષે નવા નવા પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યા છે, ઉત્તમ સુવિધાઓ મળી રહી છે, આ વિસ્તારના આદિવાસીઓને સારી એવી રોજગારી મળી રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિકાસથી આ વિસ્તારનો વિકાસ થયો છે, આજુબાજુના ગામોનો વિકાસ થયો છે, સારા રસ્તાઓ બન્યા છે, હોમસ્ટે બન્યા છે, જેથી કરીને લોકોને રહેવાની ઉત્તમ સગવડ મળી શકે. અહીંયા નાના આદિવાસીઓને નાની મોટી વસ્તુઓ વેચીને આવક કરવાની રોજગારી પણ મળી રહી છે, નોકરી પણ મળી રહી છે. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી અત્યારે આ વિસ્તારના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થયું છે. દીપક જગતાપ, tv13gujarati, હકથી ગુજરાતી, Narmada.